ખેતર આટો મારવા ન જાવું, કાલ કપાવીનો જવાનું જ છે. અહીં ગળદીનું કરો.
ઝઘડો થઈ જાય. હેલો કીધું, અહીંયા અહીંયા જો. એ રગા.
એકદમ રીઝનેબલ ભાવે, સુરતના ભાવે મળી જાય.
ઓકે ઓકે, ધીમું ધીમું કેમ બોલે?
થાકી ગઈ.
ઉપડે ખરો તું જાણે કે નમાવતા હતા નહીં.
શ્રી મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે ભાઈ. તો આપણો અત્યારે વ્લોગ ચાલુ થઈ ગયો છે. આજ આપણા ઘરેથી વ્લોગ ચાલુ થયો છે, કેમ કે આજ છે ને અમારા ગામમાં સમૂહ લગ્ન પચીસ તારીખના સમૂહ લગ્ન છે, એટલે આજ ઘણા ઠેકાણે છે ને લગ્ન લખવા આવે છે ને હગાયું છે ને એવું છે, એટલે આજ ઘરે જ છે આપણે. ને આ રીતનું હવે બપોરનું છે ને પતરા ચડાવી દેવાનું છે, કેમ કે પતરા હજી ચડાવ્યા નથી, એટલે આજ મારા માને કાંઈ નથી જવાનું.
ખેતર આટો મારવા ન જાવું, કાલ કપાવીનો જવાનું જ છે. અહીં ગળદીનું કરો.
ઝઘડો થઈ જાય.
ઈ ખેતર ન જવાનું, ખેતર જાહે આગળ
ફોન ઓલું કરીએ, પતરાનું કાંઈક કરીએ તો
ફરવા જાહે. એ પતરાનું બપોર રોટલા કરવાના છે ન્યા,
પતરા બપોર પછી ચડાવવાના છે.
પૂછવું પડે ને.
એ થઈ જાહે. અહીં છે ને છે ને સાઈડ નું આ બધું લઈ લ્યો થોડું થોડું.
બપોર પછી ભાઈ અમારે પતરા ચડાવવાના છે ને અમારે દક્ષભાઈ આવ્યા છે. દક્ષ કાં છે? દક્ષ આવ્યો છે, દક્ષ અહીંયા તો રમે છે. હય ઢીંગલું,
જો ઢીંગો આપણે આમ આમ લે
હે
કદા કદા જીબડી કાઢ દે.
ઓય અહીંયા અહીંયા જો ને, અહીંયા જો ને, અહીંયા જો ને. રઘો રઘો છે
આપણે આપણે આમ કરી દે, આમ કરી દે,
એ રગા રમે છે. અટાણમાં જાગ્યો છે ને એટલે રમે, બાકી તો કવરાવે પાછો, નક્કી ન હોય અમારે.
આમ કરી દે.
કા દક્ષ?
લોકો એમ જો, મારો દીકો ડાયો ડાયો છે.
એ દક્ષ,
નવરાય નથી.
અહીંયા તો ઝઘડો થઈ ગયો અટાણમાં. અટાણમાં ધડબડાટી હાલે.
હા, પણ એમ કામ એક આજ કરવાનું કાલ કરવાનું તો તમે આખો મહિનો વયો જાય તોય પૂરું પડે નહીં.
આમ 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 કહી દે, આમ જો તારા બધા દોસ્તારને કહી દે હાલો કહી દે. આમ આમ જો, હું કેમ કરતો હાલો આમ કહી દે. આમ તો ઢીંગો, હેલો હેલો ફ્રેન્ડ, કેમ છે કે હેલો ફ્રેન્ડ.
એ ઢીંગલું
હાલો મામા નથી જવું હો.
જવાય તો આ કામ ઘરનું લઈ લેવાય સવારમાં લઈ. હું બધે જઈ આવું, જયા જેવું રહેવા દીધું ને એ બધે જાવ.
હા,
હાલો, કેવું થોડું પડે કે ભાઈ આ અત્યારે આપણે એક
અમારે ધબધબાટી હાલે છે અટાણમાં. હે ઢીંગલું ઢીંગલું રગડું, હાલ આવું છે ભાઈ તારે? હે રગા, આવું છે, આવું છે?
આ નહીં કે નહીં કે
હઈ ઢીંગલા. અને કપડાં છે ને બદલાવ નાખવાના છે ભાઈ. તો આ શેન વાળા હવે નહીં પહેરાવાના, અહીંયા ગાલે ને ખૂતે કે નહીં, હવે આ કપડાં આવા નહીં પહેરાવાના, બીજા કપડાં લેવા જવા પડશે દક્ષ માટે. આજ બપોરનું જ જવાનું છે. કપડાં બીજા લઈ આવજો ને તને. હે ઢીંગલું, ઓય એને મોજમાં છે ઈ.
કે કે
હા, તમારા રગાને ભાઈ હવે તેડી લીધો છે મેં. કા બોલ તો ભાઈ, હેલો કીધો, હેલો કીધો, અહીંયા અહીંયા જો, હેલો કે નહીં? એ રઘુ, એ રઘુ, ભાઈ રઘો મારે બોલતો નથી કઈ, મોજમાં હોય તો બોલે કા, નકર ન બોલે કા ઢીંગલું. ફેમિલી હવે અમે અત્યારે જાય છે ટીંબી, હું ને અલ્પેશભાઈ. અમારે છે ને બૂટની સિલાઈ કરવાની છે અને મારા દક્ષ હાટુ કપડા લાવવાના છે, એટલે અમે ટીંબી જાય છે. આ ભાઈ નથી ભાઈ ટીંબી થી કપડા લેવા આવી છે બધા. હા મળી જાય ને ગમે ઈ.
હરેક આઈટમ મળી જશે, એકદમ ફાયદામાં મળી જાય.
હા એમ ફાયદા મળે. આપણે વ્લોગ બનાવીએ એ તમને ખબર ન હોય ને, તમારા બાજુના ગામના છે અમે. અહીંયા ભાઈ આ બધા કપડા મળી જાય, તમારે જે લેવા હોય એ આવી જાય.
આવી જાય. લેડીઝ, જેન્ટ્સ,
લેડીઝ જેન્ટ્સ છોકરાના ગમે એ કા ઓલરાઉન્ડ. સરનામું તો આપી દો. સરનામું સરનામું સરનામું.
હે ટીંબી ટીંબી
હા એમ ટીંબી મેન બજાર એમ.
ટીંબી મેન બજાર, નદીમાં ઢાળ ચડતા જ છે દુકાન.
Okay okay.
સુરતના ભાવે વસ્તુ તમને એકદમ રિઝનેબલ ભાવે મળી જાય.
ભાઈ હવે બૂટની છે ને સિલાઈ મારવા આવી ગયા છે. દાદા પાસે સિલાઈ મારવા આવ્યા છે અમે. દાદા એ ટાઈમ કાઢી નાખ્યો ઝાઝો, ત્રણ કલાક કાઢી નાખી.
મારે બધું વારા ફરતી કામ થાય ને ભાઈ.
હા ઓ
જય માતાજી, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? નાસ્તો આખો દી દાડીએ ગઈ હતી, કેમ કે આજ હું બ્લોગમાં આવી જ નથી. દાડીએ બીજી હતી ને એટલે કપા વીણવા અટાણે આવી.
અત્યારે આવી.
કપા વીણવા કપા વીણવા ગઈ હતી ગામમાં.
આખો દિવસ દાડિયા વહી ગઈ હતી. અહીંયા જોઈને બોલવાનું વ્લોગ બને,
ગામમાં ગઈ હતી કપા વીણવા,
ધીમું ધીમું કેમ બોલે?
થાકી ગઈ.
હમ એ આખો દિવસ દાડિયા વહી ગઈ હતી બાજુના ગામમાં ક્યાં પર, ને અમે બધા ઘેરે હતા. કેમ કે આજ છે ને લગ્ન લખવા અમારા ગામમાં ઘણી ઠેકાણા આવતા હતા, એટલે હું આજ ઘેરે રહી ગયો હતો. મારે બે ત્રણ દોસ્તારોના જવાનું હતું એટલા માટેથી. તો હવે અમારે છે ને કામ અત્યારે પતરા ચડાવવાનું કામ કરવાનું છે. પતરા ચડાવી દઈએ તો વાહડો તો કાઢી રાખ્યો છે, પણ અત્યારે કોઈ છે ને આડી અહીંયા મૂકવાની છે ને આડી લેવા વાળું કોઈ માણા નથી. એટલે હવે બધા આગળ આવે ને પછી અહીંયા આડી મૂકી દઈએ બે ઠેકાણે, આનું બધું લેવલ કરીને પછી પતરા ચડાવવાના છે. મિત્રો માયકનો ઉપયોગ તો છે ને હું ક્યારેક ક્યારેક જ કરું છું, અને આવે છે બેસ્ટ માયક. તો તમારે લેવો હોય ને તો ગેનારોનું જ લેજો ભાઈ. પ્રોડક્ટ ટેગ કરી દઉં છું, બાકી આવે છે એક નંબર. જોવું વાયરલેસ માઇક્રોફોન મસ્ત માયક આવે છે. હું કે બાકી તમારી જિંદગી હું કે આમ આ બાજુ નજર રાખીને કયો?
અમારી જિંદગી શું કે કામ આવતું નથી.
હે થોડુંક જોરથી બોલે, ધીમું ધીમું હું બોલે?
અમારી જિંદગી બીજી શું કઈ, ખાઈ પીને જલસા, કામ કરવાનું, એ શું હોય.
હે બીજું શું હોય એમ? કામ તો આપણે આખી જિંદગી કરવાનું છે, કામથી મૂંઝાવાનું જ નહીં, કામ જ કરવાનું છે આપણે.
હમ હા, તો પછી સમજાય નહીં.
કામ કરવાનું તો આપણે બધા જન્મ લીધો છે, આપણે કામ કરવા જ આવ્યા છે.
રોટલા બાકી છે.
હા બાકી છે, તારા હાટું બાકી રાખ્યા. હું કહું દાડિયાથી આવી જાય ને પછી બનાવ નાખશે એમ, એટલે આમ બાકી રાખ્યા છે, સમજાઈ ગયું? કામથી કોઈ દિવસ કંટાળો આવે?
મારે ના કઈ કામથી કંટાળો આવતો.
હાસુ બોલ, આમ અહીંયા હામું જોઈને બોલ, હાસુ બોલ.
નો નો નો, કામથી કોઈને કંટાળો આવે?
તને કદાચ આવતો હોય તો.
તમારે રહેવાના આવે,
આમ મને તો ફૂલે ફૂલ આવે એવું છે.
અમને ન આવે.
એટલું બધું હાસુ બોલવાનું નતું કીધું મેં, તો હાવ હાસુ બોલી નાખ્યું.
હાથું જ બોલવાનું ને, ખોટું થોડું બોલવાનું.
ખોટું બોલવાનું હોય. અલ્પેશ કુમાર ને હવે આવી ગયા તમારી વાટે. ચાલો ને પતરા ચડાવવાના છે ભાઈ. હા, અલ્પેશભાઈ અમારે બૂટ લીધા છે, પણ સિલાઈ અમારે અલ્પેશભાઈ કામ ન થયું, અમારું તો થઈ ગયું.
સિલાઈ મારવાની છે.
મેં મારા બૂટમાં સિલાઈ મરવી દીધી હો ભાઈ, હું તમને બતાવી દઉં. એક મારા એક બૂટમાં સિલાઈ લાગી છે તો ફરતી કોર, બાકી અલ્પેશભાઈ ઓલામાં ન થઈ કા ન લાગી ને?
મારે હાટું થઈને તો જા.
હા, ધક્કો માથે પીડ્યો એવું છું કા.
તો હું
એમાં હું હતું, દાદા છે ને ભાઈ, અમારા બૂટની સિલાઈ મારતા મારતા કોઈક બીજો એક ગ્રાહક આવે ને એટલે શું કરે, હાસો આમ રે, એટલે અમારથી સિલાઈ ન લાગી.
એને હસાવા મારે.
બાજુ આસું હતું એટલે
હવે આડી તો લઈને આવી જ જશે.
આજે છે ને તું આમ ફરી જા.
હે
હા, પેલું રાશિ મૂક દે તો ન હાલે?
અહીંયા કઈ હતું આ બધું?
એ નથી, આ છે પેલું.
પેલું છે, આ બધું છે કે પેલું? આ
આ બાજુ જાડું રાખજે. હાલો, આમાં છે ને ભાઈ એક સાઈડ થળિયું છે ને જાડું છે ને એક સાઈડ પતલું છે. આ સાઈડ રાખી દેવું કા? કઈ સાઈડ રાખું?
હા છે, રાખી દે.
હાલો, બહુ વજન છે. એ બાજુ વહી જા તું તારે, જા.
જાણ કરવી ખરો.
એનાથી ઉપડશે નહીં.
ઉપડે ખરો, તું જાણ કર નમાવતા હતા નહીં ના હું ભટકી જાય, ના ખુલ્લો આવે.
અહીંયા ગઈ દિવાલે. પેલા આ સાઈડ અંબા હોય, પેલા ઈ સાઈડ અંબા હોય. હવે પેલુર ને ટપાડો ત્યારે થાય, પડી ન જાય પેલુર. ઈ પસાડવાના છે પેલુર ને.
નો પડેલા.
હું ન પડે, એની પરથી લઈ લે ઘડીક. મને ટેકાવ દે પેલુર. તો ફેમિલી આને છે ને અત્યારે આપણે આડીને તો મૂકી દીધી છે, જો હાળંગે હાળંગ મૂકી દીધી છે, પણ હવે છે ને માલ બનાવવાનો છે. આમાં આમાં માલ બનાવીને આમાં નાખી દઈએ. અત્યારે માલ બનાવવાનું ચાલુ છે. આમાં થોડો થોડો નાખી દઈએ ને એટલે આને સપોર્ટ મળી જાય. કેમ અલ્પેશભાઈ, રેડી ને?
સપોર્ટ તો આપવો પડે ને એને.
હા
સપોર્ટ એને કોઈ ઓછા થાય.
હા, એમ ન કરતો પડી જાય એમ છે, એટલે સપોર્ટ મૂકવો પડે એમ છે.
પડી જાય.
તો ભાઈ મારું ઘર કાંક આ ટાઈપનું દેખાય છે. હવે પતરા આવી જાય પછી ઓલું છે ને એ તો ધાબા વાળું છે, પણ અહીંયા જ પતરા છે ખાલી. અહીંયા માલ બનાવવાનું કામ ચાલુ છે, બધા પ્લાન કરે છે હજી. આ મકાન છે મારા દાદાના ને એના એના બે મકાન બને છે, એક ઓલી સાઈડ છે ને એક આ સાઈડ. આમ હામા હામા દરવાજા છે, એ ટાઈપના બે મકાન બનાવે છે. ઓલી છે એ ઓયરી છે બે, ઓલી પણ બાથરૂમ, આ ઓયરી. બાકી છે ને મિત્રો, આપણે ક્યારે માતાજીની કૃપા થાય ને ક્યારે આવું મકાન બને એનું તો કઈ ગેરંટી છે નહીં. અત્યારે તો અમારે આવું ઝૂંપડા જેવું મકાન છે ને એમાં અમે રહીએ છીએ ભાઈ. ઝૂંપડા જેવું પણ શું છે, આમ દિલના દાતાર છે. ક્યારેક આવો અમારા નાના મહેમાન ગતિ કરો તો ખબર પડે. બાકી તમને કઈ ઘટવા ન દે એમ, ભલે અમારું મકાન ઝૂંપડા એવા.
હા ભાઈ, મારા નાના એવા સબસ્ક્રાઈબર આવ્યા છે. હું મારા વિડીયો જોવે ને તું? હે, હું હું આવે વિડીયો, હું આવે કે
કેતો કેતો કે તો લાઈક કરી દીજો એમ કે.
લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી.
મારા મહેશભાઈ બહુ સારા માણસ છે કે નહીં?
આ ભાઈ દક્ષ, દક્ષ નું તો કે, દક્ષ નું તો કે,
મારા ભાઈ નાના તેડી આવવાનું છે એમ તો કે.
પણ ભાઈ નાના તેડી આવે.
દક્ષ ને તેડી આવો છે.
હા,
હા ભાઈ છે ને મારા વિડીયો જોઈ કા દક્ષ નું આગળી મને કહેતી હતી, હવે કેમેરો ચાલુ છે ને એટલે ભૂલી ગઈ. હું કહેતી હતી પેલા દક્ષ મારી ભેગો રહે, હું કહેતી હતી?
દસ વગર એમ કોઈ મોટો થાય તોય નહીં જાય.
હા એમ જો એમ કહેતી હતી. હા ભાઈ, આ મારા વિડીયો જોઈ છે હો, એને યાદ રહી ગયું કા, યાદ રહી ગયું ને? અમારા ગામના જ છે પણ એને યાદ રહી ગયું છે. સુરત થી કહેતી, કીધું નહીં. હું કહેતી સુરત થી?
મારે મહેશભાઈ મનવું એમ કે.
મહેશભાઈ નું ફોલોઅર્સ મારે.
હવે આ વિડીયો તું જોઈ કે મારા વાળો આ વિડીયો જોઈ કે તું આવી
હા કેતો,
હા,
એવું છે?
કાલે જ વિડીયો જોઈ કેતો.
લાઈક તારા દોસ્તારોને કહેવાનું લાઈક કરવાનું.
કાલે જ વિડીયો છે.
હું
લાઈક કરવાનો, ફોલો કરો.
લાઈક કરો કેતો ને ફોલો કરો કેતો.
વાહ વાહ. હવે ભાઈ આપણે છે ને આડીનું અત્યારે કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ પ્રોબ્લેમ શું છે ખબર કે અત્યારે તાત્કાલિક હજી લગાડ્યું છે માલ, એટલે છે ને થોડુંક ઠરવા દેવું પડે.
આપણે સંજોડી જાય છે ને જમીન સડી જાય.
અત્યારે પતરા ન લગાડે, બાકી પાછી હલી જાય. એટલે જો આ બધે છે ને અત્યારે માલ નાખી દીધો છે, સામે નાખી દીધો છે, અહીંયા, પછી અહીંયા, આ બધી માલ અત્યારે નાખી દીધો છે. પણ ઠરી જાય ને પછી પતરાનું પ્લાન કરશું ને હવે એક એકાદું પતરું માપી ને પછી ચેક કરવું જોઈએ, હજી આમાં કંઈ ફેરફાર કરવો પડે, કંઈ નક્કી ન હોય આમાં. એટલે અત્યારે પતરા ચડાવવાનું રહેવા દીધું છે.
એમ જ રહે ત્યાં નીચે થાંભલી પાસે.
એટલે આ છે એમ તો લેવું પડે.